તો ભાઈ બધાએ તમને કહી દીધું છે કે નવા વર્ષના રામ રામ. હવે તમારો વારો, તમે કોમેન્ટમાં કહીજો કે નવા વર્ષના રામ રામ. ઓલા બધા છે ને આગળ આગળ હાલ્યા જાય છે ને આ બધા જો થાકી ગયા કે
થાકી જઈએ ને.
આ બધા શીખા તો સોટાડે, પણ આમ જો આ નોટું રહ્યા સોટાડે. આ હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય તો Happy New Year, નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ તમને બધાને. કેમ કે આજ છે ભાઈ Happy New Year. આજ છે ને ભાઈ નવા નવા કપડાં પહેરીને બધા તૈયાર થઈ ગયા છે. આમ જો અહીં ઓલા બધા જો ફોટા પાડવા મળ્યા છે, તેજલ અહીં રહ્યા છે. તો ભાઈ Happy New Year, નવા વર્ષના રામ રામ. Happy new year mummy, happy new year. આમ રામ રામ મળવાનું, આમ આમ
તું આમ આફ્રિક તો ભાઈ મારે ક્યાં
આજ આજ નવા વર્ષના રામ રામ. ઊંધાય છે એટલે છે ને મારો ઊંધો છે કા મને ભૂલ નહીં.
મારો સીધો.
બધાને નવા વર્ષના રામ રામ મળી લીધા છે, પણ આપણે sk bhai બાકી છે ખાલી. ઘરમાં તો કાંઈક કામ કરે છે. હે રામ રામ રામ.
મારા અને મારા ફેમિલી તરફથી અને મારા ઓડિયન્સ છે આપણી જોવાળી ચાહકો છે એના બધાના તરફથી ઝાઝાથી નવા રામ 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 રામ.
વાહ. ને વ્લોગ સ્ટાર્ટ કર્યો મેં 10 વાગે, કેમ કે છે ને સવારમાં પોરમાંથી શરૂ થઈ ગયું તો બધાને ફોન આવવા મને, એકનો ફોન કપાય તો બીજાનો આવે, એકનો ફોન કપાય તો બીજાનો આવે, ફોન શરૂ શરૂ જ ન કરે રહેતા હતા, કઈ નવરાવી જ ન મળી. એટલે બધાને છે ને Happy New Year, નવા વર્ષના રામ રામ કહી દીધું છે. ને હાશ માઇન્ડ માં નવરા છે. બધાને આપણી પાછળ ઊભા રાખી દીધા છે, કેમ કે આ બધા છે ને ફોટા પાડવા મેં ઊભા રાખી દીધા છે. એમાં એવું છે કે થંબનેલ પાડવાનો હતો ને એટલે બધાને ભેગા કર્યા અને પછી આપણે થંબનેલ પાડી લીધો છે. તો હાલો જાઓ તમે પોતપોતાનું કામ કરો, બીજું તો હું. તો ભાઈ આજ નવું વર્ષ છે ને તે આ ભાઈ તે વાડી કરીને વહી આવ્યા છે ઘેરે. તો વાડીએ છે ને માંડવી આવેલી છે ને એટલે વાડીએ રહી ને એમ તો અમારે પડખે બાજુમાં જ રહે, પણ એ વાડી કરવા ગયેલા છે. નવા વર્ષના રામ રામ ભાઈ.
રામ રામ સીતારામ. મેં કીધું DK Bhai ને મળતા જઈએ, આજ ખાલી આવ્યા હતા આજનો દી આંટો મારવા.
હા,
આગળ વાડી વૈયા જાવ ખડેલી હા,
એ પાછું. આગળ નવ વર્ષના રામ રામ સ્પેશિયલ મળવા આવ્યા ને તે મને ઓલે પણ ફટાકડો છે ને ફોડવા આપ્યો, પણ મેં ફોડ્યો તો ઘાવરી ગયો. તો ભાઈ આપણે જીતા હોય ને હરદેવ ને એ બધા જો ભાઈ આપણે લેવા. Happy new year, happy new year Hardev, happy new year, happy new year. એમાં એવું છે કે હવે આપણે છે ને ઓલી સોટાથી છે ને થોડી ખરાબ થઈ ગઈ હતી, એટલે એમાં તો આપણે જઈને એકશું, એટલે સીતાભાઈની ગાડી બોલી લીધી. હવે આપણે એમાં જવાનું છે મોઢે. હલે જલ્દી પાણી પી લે. એ પાણી લ્યો, પી તને લીધું. આમ જતા એટલે જતો કોગળા કરે તો રંગોલીની બિચારીને ઇજ્જત જ નથી કરતો આવડો, આ વાર ખાલી ભૂઈ નાખે જતો જતો ઈ લે. તો બપ્પાની તો વહી જશે આપણે મઢે, પણ આપણે હરદેવને મારા યશકે ભાઈ ને મારે એટલે જણા છે ને આપણે ગાડીમાં જવાનું છે. તો હાલો ભાઈ ગાડી બહાર નીકળી ગઈ છે, તો હાલો ભાઈ આપણે છે ને મઢે ભાગી. Happy new year, happy new year. Finally ભાઈ આપણે પૂગી જશે આપણે મઢે. જો ભાઈ આપણે છે ને દીવા બધી કરી નાખી, આપણે દાદાએ તો દીવો કરેલો છે, હવે આપણે કરી નાખી.
રજનીભાઈ નવા વર્ષના રામ રામ, નવા વર્ષના રામ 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 રામ.
કેમ સારું ને?
સારું સારું હો. તો ભાઈ બધાએ તમને કહી દીધું છે કે નવા વર્ષના રામ રામ. હવે તમારો વારો, તમે કોમેન્ટમાં કહીજો કે નવા વર્ષના રામ રામ. હાલો ભાઈ બધાને લાઈનમાં ઊભા રાખી નાખ્યા છે. હવે છે ને આપણે ફોટા પાડવાના છે. આજ નવું વર્ષ છે એટલે કાક તો થઈ જાય ને, આપણે ફટાકડા ઘરેથી લાવ્યા છીએ એટલે તો ડાયરેક્ટ કંઈ આપણો વીઆઈપી બમાઈ મૂકી દીધો છે. હવે આ તમને ખબર તો છે ખતરનાક ફૂટે છે. વિડીયોમાં એટલો બધો અવાજ કેવું કંઈ એટલો લાગતો નથી, પણ રિયલમાં તમે એકવાર આનો અવાજ સાંભળો હોય ને ઘડીક વારમાં આમ જો કાન બંધ થઈ જાય. હાલ ભાઈ ફોન પકડ તું,
એ પગે લાગુ તમને નહીં, હું આ આગળ રહી, મારે કાન
એકવાર અહીંયા અવાજ સાંભળી લીધો છે. હાલ ભાઈ તું ઉતાર. હાલ હાલો ભાઈ જગી ગયો છે આમ તો. તારે કે વાહ કેવો અવાજ આવ્યો.
મોઢો ઘરમાં ગળી ગયો.
આ છે ને શરીરમાં જ ખાલી છે, બાકી ફાટલી નોટ છે. હાવ
નહીં એટલે બીક ન લાગતી, પણ મને હવા બહુ આવે કાનમાં થવા મળે.
હવે તમે આનો એકવાર અવાજ સાંભળો જો તમે આગળ ફોડું છું, તમે એકવાર અવાજ સાંભળો તમે. આ પાછો પવન છે ને કોઈ જગતોય નથી. ભાગ ભાગ ભાગ, કાન બેરા થઈ ગયા. તો મિત્રો અચાનક ના છે ને આપણે ભાઈ તૈયાર થઈ ગયા છે. આમ જો નવા બૂટ બૂટ પહેરીને આમ જો આખી ફૂલ ફેમિલી આપણે તૈયાર થઈ ગયા છે. કેમ કે આજ નવું વર્ષ છે ને એટલે આખી ફેમિલી આજ ઘેર જ છે, બધે નવરા છે, કોઈ કામે ગયું નથી. એટલે એમ વિચાર કર્યો કે આપણે બધા છે ને ફેમિલી આખી મળીને ફરવા જઈએ. આપણી ગાડીથી બહાર નીકળી ગઈ છે સડકે, તો આખી ફેમિલી બેસી ગઈ. તો હાલો હવે આપણે બેસી જઈએ, નગર પાસે એકલા પક્ષી શારે છે ને ગોઠવાઈ જાય છે આગળ ને પાછળ જો બધા બેઠા ગીત ગઈ. ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ પૂગીએ છીએ ને આપણે હજી ચા આવવાની તમને હજી કીધું નથી. આપણે છે ને ભાઈ ફરવા હનુમાનગઢ આવેલા છીએ ને તમને ખબર હોય તો અહીંયા આવીને તો થોડુંક 1-2 કિલોમીટર હાલવું પડે. કેટલા કિલોમીટર?
2-3 કિલોમીટર હશે, મને નથી ખબર.
આપણે પાછળ ગાડી પાર્કિંગ કરી નાખી છે, તો થોડાક લોકો આગળ વહી જશે ને અમારે પાર્કિંગ કરવા નહીં ને એટલે પાછળ રહી ગયા છે. તો હાલો ભાઈ ધીમે ધીમે છે ને આપણે હાલ્યા જઈએ. અને હા સુરતથી આ હરેશભાઈ તેને આવેલા છે. આગળ છે ને થોડીક ટ્રાફિક લાગે, કેમ કે પાછળ કેટલા બધા વાહનો હતા, મોટરો ને ગાડીઓ ને ગાડીઓ તો થોડીક આગળ જઈએ કે પણ મોટર અહીંથી આગળ નથી જઈ શકતી. આમ જો અહીંયા કઈ વધારે નથી. તો મિત્રો આપણે છે ને ભાઈ ઘણું બધું આપણે કવર કરી નાખ્યું છે ને લાડ બનનું આવેલા ને આમ જો આ બધા થાકી જતી. તમે એટલે હું બધા ડુંગરો ચડવાના છો. આમ જો બધા આપણે ઊભા રહી ગયા છીએ ને ઓલા પણ કાંઈક ચા નાસ્તો કાંઈક કરવો હોય ને તો ના બધા ઊભાનું. ફાઇનલી ભાઈ આપણે છે ને પૂગી ગયા છીએ અહીંયા ને યાર કેટલો બધું આયલા થાકી ગયા. આમ જો બધા ઊભા રહી ગયા છે ને અહીંયા થોડાક મિત્રો મળી ગયા છે. કેમ છે ભાઈ?
મજામાં સારું.
બધાને નવા વર્ષના રામ રામ.
એમાં છે એવું કે ભાઈ છે ને આપણને ભાડા હતા પણ એને કન્ફર્મ નહોતું કે અમે છીએ.
હા
એ હેઠે વયા ગયા પાર્કિંગ પાછા આવ્યા, એ કે ફોટો પાડવો છે, એ કે કાંઈ વાંધો નહીં,
પાસે આવ્યા, બહુ આગેથી પાસે આવ્યા, ચાલે ચાલે પાસે આવ્યા, પાછા ગયા.
અરે Thank you એ બદલ. તો હાલો ભાઈ આપણે છે ને અહીંયા ઘડીક ઊભા રહીને યાર 100 વાગે બંધ થઈ જાય એમ કીધું અહીંયા.
ફોટા બોટા હે સર કે બંધ થઈ જાય, કોને ખબર કારે થાય.
આપણે છે ને ભાઈ દર્શન કરી લીધા છે ને, અહીં થોડોક પબ્લિક છે ને એટલે થોડોક દેખાડો છે, મારો અવાજ આવે કે નહીં કઈ ખબર નથી, બાકી આપણે છે ને દર્શન કરી લીધા છે. બાકી અહીં તમે આખો નજારો જોવો કેવો મસ્ત છે. આપણે તો અહીં પહેલી વાર આવ્યા એટલે આપણે કઈ અનુભવ નથી, આપણે દર્શન કરી લીધા છે અને આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર હતા મળ્યા હતા, આપણે બધા ફોટો પાડી લીધો છે. હાલો ભાઈ પછી કન્ટિન્યુ આપણે વાતો કરશું, કેમ કે દેખાડો થોડો વધારે છે. દર્શન કરી લીધા છે ને હવે આપણે ભાગીએ. અને ટ્રાફિક તમે એકવાર ચેક કરો, આમ જો કેમ પણ ટ્રાફિક અહીં બધા શીખા તો સોટાડે, પણ આમ જો આ નોટું ત્યાં સોટાડે. આ જો વચમાં આવું કાંક મળી જાય ને યાર, પગ બગાડવા પડે. અહીં તો એટલું બનાવેલું નથી, પાણા બાણા છે.
મને બહુ મજા આવે, મને બહુ મજા આવે.
તમને મજા આવે, પણ આગળ એક બે વસ્તુ છે ને મેં તમને દેખાડી નહીં, આમાં પગ આપણે બગાડવા જ પડે. પણ તોય મેં તો છે ને આપણે બૂટ કાઢી નાખ્યા હતા એટલે કઈ વાંધો ન આવ્યો. તોય ત્યાં જો અહીં ભૂરા ભૂરા થઈ ગયા.
હું સેન્ડલ પહેરતો આવ્યો.
હજી ધીમે ધીમે હેલા જાય છે. થાકી જાય કે મોટા બા?
થાકી ગયા ભાઈ, હા થાકી ગયા.
હા,
દાદાની દયાથી દર્શન થઈ ગયા. 4 વાગ્યાનો કહી દો હતો એને બદલે દર્શન છે હારાની.
દર્શન થઈ ગયા. જો પાછળ છે ને બધા ધીમે ધીમે હાલ આવે છે ને અહીંયા આપણે કંઈક ચા નાસ્તો કરવો હોય ને એ જગ્યા છે આવડ્યા. તો હાલો આપણે ધીમે ધીમે હાલે જઈએ. હું તો થોડો થોડો હાફી ગયો યાર. તો કદાચ આમ જો એકવાર ચેક કરો, આખી ફેમિલી એ પણ જંગલી વસાળેથી આમ જોવો તો એકવાર સુમ સામ. હજી અમે નવા છીએ, નવા નવા છીએ, આમ કોઈ દી આવ્યા નથી, પણ તોય તે એકલા એકલા રખડીએ. બોલો આમ જો એકલી.
અહીંયા કોઈ નથી, આપણે એક આપણે સિવાય બીજું કોઈ નથી અહીંયા.
હા, આપણી ફેમિલી સિવાય મજા તો આવે, પણ આમ જો જંગલ છે એવું છે ચારે ફરતી, થોડુંક રિસ્ક રે, કેમ કે છે ને દીપડા અને સિંહ ને બધું છે, એટલે થોડીક ધ્યાન રાખવી પડે ને.
ને મજા આવે હો, મજા આવે.
ધીમે ધીમે છે ને આપણે હાલ્યા જઈએ. આમ જો ઓલા બધા છે ને આગળ આગળ હાલ્યા જાય છે ને આ બધા જો થાકી ગયા કે?
થાકી ગયા.
હનુમાન દાદાની દયા હશે ને તો હાવ થાક ઉતરી જાય.
હા, એ સાચી વાત. લેવા હલો ભાઈ, આપણે છે ને હજી થોડુંક આગું છે, કેમ કે એક નિશાને રહી ગયા લાડબનું પાણી, આપણે પગ ડૂબી જાય ને એટલું પાણી છે, એ હજી આવ્યું નથી, એટલે આગળ જાય ત્યારે ખબર પડશે. હજી હર્ષભાઈ રોવે છે ઓલે, પણ હું શું કોને ખબર. ઓહો, તાણી તાણી રોવે. ફાઇનલી ભાઈ આપણે છે ને ગાડી આવી ગઈ છે ને હવે છે ને બધા ખડકાઈ જશે. આપણે ધીમે ધીમે ચડી જઈએ, કેમ કે હવે રાત પડી જશે તો સિંહ દીપડા બધું આવશે. એટલે હાલો ભાઈ આપણે છે ને ફટાફટ અંદર ચડી જઈએ. હજી નાસ્તો કરવાનો બાકી છે, એટલે નાસ્તો કરવો પડશે.
એક ફેર આમ નજર હતો.
નજારો તો તો મિત્રો લઈ લીધો છે આપણે એક નાનો એવો વોલ્ટ ને આવી જશે આપણે ગાંઠિયા. એમ તો બપોરે કરવા હાટુ લીધા હતા, પણ હવે આપણે એને વાળું કરી લઈએ, એટલે બપોરે લીધા હતા આપણા ગાંઠિયા. તો છે ને ભાઈ વાળું કરવા બધે બે જશે ગાંઠિયા. તો હાલો ભાઈ આપણે છે ને ખાઈમાં ઉપાડવા મળીએ. હર્ષ તે ખાધું? તે ખાધું? હે હર્ષ તે ખાધું કે? હે ગાડી જો બધે ગાડી આવે જો. તે ખાધું કે? આમ તો તે ખાધું? તે ખાધું? બિચારો થાકી ગયો છે જો આ. અને ભૂ પીવું લાગે. ભૂ બા ભાઈ, ભૂ બા. ફાઇનલી ભાઈ આપણે છે ને પગ્યા છીએ ઘેરે ને ઘેરે આવ્યા ને તરત બેસી ગયા, કેમ કે પગ એટલા બધા થાકી જાય ને દુખવા મીડ્યા ને વાત પૂછવામાં. એટલો બધો 1 કે 1.5 કિલોમીટર લગભગ હાલવું જ પડ્યું છે. 1-1.5 કિલોમીટર આગળ આપણે ગાડી મૂકવી પડે ને પછી હાલીને આપણે જવું પડે, કેમ કે પાણી ને બધું એવું બધું હોય એટલે ગાડીને એવું ન હાલીએ કે. તો ફાઇનલી છે ને આપણે ઘેરે પગ્યા ને થોડુંક મોડા મોડા ઘેરે આવ્યા ને એટલે બપ્પાની જોઈને 2 વાગ્યા ગઈ ને.
તો એ દોઈને આવશે પછી આપણે ખાવાનું છે, વાળું કરવાનું છે, કેમ કે આપણે વાળું નથી કર્યું. તો હાલો ભાઈ, વ્લોગને છે ને આપણે અહીં એન્ડ કરી દઈએ. તો વ્લોગ તમને પસંદ આવી તો લાઈક કરી નાખો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ, મળી નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.